તારીખ એકવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ, ભસ્મ બુધવાર પછીનો શનિવાર. આજે માતા ધર્મસભા સંત પીતર દામિયાનનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન પૈગંબર યશાયાના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પૈગંબર યશાયાના ગ્રંથમાંથી, અધ્યાય અઠ્ઠાવન, કડી નવથી ચૌદ. તો તમે સાદ પાડતા હું જવાબ દઈશ. તમે મને પુકારશો તો હું આ રહ્યો કહેતો આવીશ. જો તમે તમારી વચ્ચેથી જુલમની જોસરી ફગાવી દો, કોઈના તરફ આંગળી ચીંધીને ખોટા આક્ષેપો કરવાનું છોડી દો, જો ભૂખ્યાને તમારો રોટલો આપો અને દીન દુઃખીની આંતરડી ઠારો, તો તમારો પ્રકાશ અંધકારમાં પ્રકાશી નીકળશે અને સંધ્યાકાળે તમારે માટે બપોરની જેમ જડાજડા થશે. હું સતત તમને દોરતો રહીશ અને મરુભૂમિમાં પણ તમને કશાની ખોટ પડવા નહીં દઉં. હું તમારા અંગોમાં બળ પૂરીશ અને તમે પાણી પાયેલી વાડી જેવા, સદા વહેતા ઝરા જેવા બની જશો. તમે પ્રાચીન ખંડેરોનો જીર્ણોદ્ધાર કરશો અને પેઢીઓ જૂના પાયા ઉપર નવેસર ચણતર કરશો. લોકો તમને ભાંગેલી દિવાલોને ફરી બાંધનાર અને તૂટી પડેલા રહેઠાણોને ફરી ઊભા કરનાર કહેશે. વિશ્રામવાર પાળવાનું પુણ્ય. જો તમે વિશ્રામવારને ઠુકરાવવાનું છોડી દો અને મારા પવિત્ર દિવસે તમારો કામધંધો બંધ રાખો, જો તમે વિશ્રામવારને આનંદ ઉત્સવનો દિવસ ગણો, મારા પવિત્ર દિવસને જો આદરપાત્ર માનો, જો તમે પ્રવાસે જવાનું માંડી વાળો, તમારો કામધંધો બંધ કરી, બલકે સોદાની વાત પણ ન કરી એનું માન જાળવો, તો હું તમને આનંદમાં રાખીશ. હું તમને ધરતીના ઊંચા શિખરો ઉપર સ્થાપિત કરીશ અને તમે તમારા પૂર્વજ યાકોબનો વારસો ભોગવવા પામો એમ કરીશ. આ ખુદ પ્રભુના મુખના વચન છે. શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી, અધ્યાય પાંચ, કડી સત્યાવીસથી બત્રીસ. પાપીઓને તેડું. આ પછી ઈસુ બહાર ગયા અને લેવી નામના જકાતદારને જકાતનાકામાં બેઠેલો જોઈ તેમણે તેને કહ્યું, મારી પાછળ પાછળ આવ. એટલે તે ઉઠીને સર્વસ્વનો ત્યાગ કરીને તેમની પાછળ પાછળ ચાલી નીકળ્યો. પછી લેવીએ પોતાને ઘેર ઈસુના માનમાં મોટો સત્કાર સમારંભ યોજ્યો. ઘણા જકાતદારો અને બીજાઓ પણ તેમની સાથે પંગતમાં બેઠા હતા. ફરોશીઓ અને તેમના સંપ્રદાયના શાસ્ત્રીઓ ઈસુના શિષ્યો આગળ બબડાટ કરવા લાગ્યા, તમે લોકો જકાતદારો અને પાપીઓ સાથે કેમ ખાઓ છો, પીઓ છો? ઈસુએ તેમને જવાબ આપ્યો, વૈદની જરૂર સાજાને નથી હોતી, માંદાને હોય છે. હું તો પુણ્યશાળીઓને નહીં પણ પાપીઓને બોલાવવા અવતર્યો છું, જેથી તેઓ હૃદય પલટો કરે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.